Hyundaiની i20 ગાડી મિત્રો, ફક્ત 1,50,000માં Hyundaiની i20 ગાડી. તો આવો જાણીએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. Hyundaiની i20 ગાડી GJ 9નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે. અને આ Hyundai ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડી મિત્રો ડીઝલ ગાડી છે. Hyundai i20ની AC મિત્રો પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે. આ ગાડીમાં મિત્રો પાવર સ્ટેરિંગને ચારે ચાર વિન્ડો મિત્રો પાવર વિન્ડો છે. ગાડીની અંદર સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર મિત્રો એકદમ નવા છે. ગાડીની ચાવી 1 છે અને આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો તમે પણ અમારી ચેનલના ખાસ મેમ્બર બની શકો છો. અમારી ચેનલ ઉપર મિત્રો જોઈન બટન અનેબલ કરો, અમારી ચેનલના ખાસ મેમ્બર તમે બની શકો છો. જેનો ફાયદો એ છે મિત્રો, તમે ચેનલના ઓનર સાથે ડાયરેક્ટ વાત કરી શકો છો. મિત્રો આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં છે અને આ Hyundai i20ની કિંમતની વાત કરીએ તો ફક્ત 1,50,000 રૂપિયામાં આ i20 ગાડી વેચવાની છે. આ ગાડી તમને ગામ બરવાળા, જિલ્લો બોટાદમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો બીજું, ગાડી જોવા જાઓ તો મિત્રો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી હાજર છે કે વેચાણ થઈ ગયું છે તેની માહિતી તમને પૂરેપૂરી મળતી રહે.